નમસ્કાર, ન્યૂઝ ઓફ ગાંધીનગર ડેઇલી, આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં હજુ ભારે વરસાદની શક્યતા, વડાપ્રધાન મોદીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી. હું ભાજપના રાજકારણમાં નાના લેવલે છું, ખેડૂતો અંગે વિવાદિત નિવેદન પછી કંગનાએ માફી માંગી. બસ હવે બહુ થયું, હું અત્યંત નિરાશ અને ભયભીત છું, કોલકાતા દુષ્કર્મ કેસમાં રાષ્ટ્રપતિનું નિવેદન. કેનેડાની નવી ઇમિગ્રેશન પોલિસીથી ભારતીયો ચિંતિત, વિદ્યાર્થીઓમાં છેતરાયાની લાગણી પ્રબળ બની. ભારતની બીજી ન્યુક્લિયર સબમરીન અરિઘાત તૈયાર, વજન 6000 ટન, 750 કિમી સુધી મિસાઇલ હુમલાની રેન્જ. તંત્રીલેખ: રશિયા અને યુક્રેન યુદ્ધમાં હવે મોટો વળાંક. ખરીદી: ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ, પ્રવીણા કડકિયા. કંગાળ પાકિસ્તાનમાં રાંધણગેસ સિલિન્ડરમાં નહીં, પોલિથીન બેગમાં અપાય છે. ભારતે પાણીમાં ડૂબતા બાંગ્લાદેશના પૂર અંગે ફેલાવા જુઠ્ઠાણાનો પર્દાફાશ કર્યો. લોકોની સલામતી માટે સામખિયાળીથી માળિયા નેશનલ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ. સહકાર માટે કલેક્ટરશ્રીને અપીલ. સ્થળાંતર માટે 10 ટીમો તૈનાત, રહેવા જમવાની વ્યવસ્થા સાથે 30 આશ્રય સ્થાનો તૈયાર. કેન્દ્ર સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂરી, કોંગ્રેસના નેતાએ પેન્શન સ્કીમના વખાણ કર્યા. પતિએ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની ના પાડતા પત્ની કોર્ટ પહોંચી, પતિ વિરુદ્ધ લુકઆઉટ સર્ક્યુલર જારી. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, વિષય બંધન છૂટેના એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. ગુજરાત વરસાદ બ્રેકિંગ. લીમખેડા તાલુકાના મોટી બાંડીધારથી જેતપુર જવાના રસ્તા ઉપર હડપ નદીના કિનારે સસ્તા અનાજની ખારા મીઠાની બોરીઓ ફેંકી દેવામાં આવી. ભારે વરસાદને કારણે તારીખ 29/8/2024ને ગુરુવારના રોજ યોજાનાર જિલ્લા સ્વાગત તથા રાજ્ય સ્વાગત કાર્યક્રમ બંધ રહેશે. બરવાળા તાલુકાના ખાંભડા શેલ્ટર હોમ ખાતે આશ્રિતો માટે ભોજન અને આરોગ્ય સંબંધી ઉત્તમ વ્યવસ્થા. Food Safety and Standard Act નિયમોનું ઉલ્લંઘન. ગાંધીનગરમાં સરગાસણના ખેતલા આપા ટી સ્ટોલ અને જોકર ગાંઠિયા સીલ. દહેગામના સ્ટેશન રોડ પરની એક દુકાનમાં ભીષણ આગ. બિગ બાસ્કેટ ઈ-કોમર્સ કંપનીને એક્સપાયરી ડેટનો 584ના ઓર્ગેનિક રાઈસ ડિલિવરી કરવા બદલ 50,000નો દંડ. નાગરિકોની સલામતી માટે ગુજરાતનું વહીવટીતંત્ર 3 દિવસથી સતત ખડેપગે. લક્ઝરી બસમાં બેઠેલા બે રાજસ્થાની ઈસમોની પિસ્ટલ સાથે ધરપકડ. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર. ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક Janfariyadnews.